ધોળિયાના સજુબેન વીરજીભાઈ બાટિયા અને તેમના પુત્ર લાલજી વીરજીભાઈ બાટિયા દ્વારા ધોળિયામાં દેશી દારૂનું ધૂમ વેચાણ બેરોકટોક ચાલુ હોયનો વિડીયો વાયરલ થતાં છેલ્લા 5 વર્ષથી દેશી દારૂનું થાય છે વેચાણ. એક પોટલીના 50 રૂપિયા લેખે એક પોટલીનું વેચાણ સાથે દરરોજ 300 પોટલીનું વેચાણ થઈ રહ્યું છે. મૂળી પોલીસને અનેક વખત ફોન દ્વારા જાણ કરવામાં આવી છતાં કોઈ કાર્યવાહી કરતા નથી. બીટ જમાદાર રવિરાજસિંહને અનેક વખત જાણ કરવામાં આવી પરંતુ તેઓ પણ બુટલેગર સાથે સંકળાયેલ હોય તે માટે કોઈ પગલાં ભરેલ નથી. એટલે ગ્રામજનોએ ના છૂટકે વિડીયો કર્યો વાયરલ. વિડીયો વાયરલ, મૂડીમાં ચકચાર મચી. રિપોર્ટર રામકુભાઈ કરપડા, મૂડી.
મારું નામ દિલીપ છે, ધોરિયા મારું ગામ છે, તાલુકો મૂડી છે. અમે મૂડી તાલુકામાં વારંવાર રજૂઆત કરતા પોલીસ અમારી વાત સાંભળતી નથી. અમારા ગામમાં બેફામ દારૂ વેચાય છે, છતાંય કોઈ મૂડી પોલીસ વાળા આવતા નથી. પીએસસીને પણ રજૂઆત કરી, બીટ જમાદારને પણ રજૂઆત કરી, પણ છતાંય કોઈ સહાય મળતી નથી અમને.
દરરોજ કેટલો દારૂ વેચે?
દરરોજ 300થી 400 કોથળીઓ વેચે છે, 10થી 15 હજાર રૂપિયાનું.
કોણ વેચે?
લાલજીભાઈ વીરજીભાઈ બાંટિયા.